રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામોનું વિતરણ કરાયું હતું જેમાં પ્રમાણપત્ર તેમજ શિલ્ડ આપવામાં આવ્યા હતા જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો જેમાં ઉપલેટાના રાજકીય આગેવાનો તેમજ ગામના આગેવાનો તેમજ ટ્રસ્ટના સભ્યો બહાર ગામથી વધારેલા જ્ઞાતિજનોનું સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા જૈન જાગૃતિના સભ્યો તેમજ ટ્રસ્ટી દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી સાથે જ જ્ઞાતિ સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જ્ઞાતિજનોનો પૂરો સહકાર મળ્યો હતો નમસ્તે મારું નામ શાહ દિશા છે આજ રોજ જનજાગૃતિ સેન્ટર ઉપલેટા દ્વારા આયોજિત નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ જે ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલો હતો જેમાં જે જેસી પરિવાર તથા બંને સંઘોના દરેક બાળકો પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમજ ગિફ્ટ આપીને સંપૂર્ણ કાર્યક્રમને દીપાવેલ છે આ કાર્યક્રમમાં ઉપલેટાના વિવિધ પ્રતિષ્ઠિત આગેવાનોએ હાજરી આપેલ હતી અને અમે આ કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરી અને ખૂબ ઉત્સાહથી અમારી કૃતિઓ રજૂ કરીને ભાગ લીધો હતો પરસ્પર પ્રેમ અને પરિચિતિ ભાગ કરતો પરિવાર એટલે જૈન જાગૃતિ આ નવમાં તેજસ્વી તાલા સન્માનમાં આજના જૈન સમાજના બંને સમાજના બાળકોનું અમે જૈન જાગૃતિ તરફથી આજે તેજસ્વી તાલાનું સન્માન કરવું છે આ સન્માનની અંદરમાં જુદા જુદા સમાજના આગેવાનો બધા આવ્યા હતા બાળકોને પ્રોત્સાહિત આ ચોરાસી ઇનામ બાળકોને અમે અર્પણ કરવામાં આવેલા છે અમારા બાળકોએ તેજસ્વી તાલાની અંદરમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ બનાવ્યો છે સમાજના ભાઈઓ બહેનો ખુશ બધાએ ખૂબ ભાગ લીધો અને આજનો અમારો જે પ્રોગ્રામ હતો એ ખૂબ સફળ બનાવ્યો દરેક વિદ્યાર્થીનું સન્માન કરતાં અમારી કારોબારી ખૂબ મહેનત કરી અમારી લેડીઝોની ખૂબ મહેનત કરી અને કાર્યક્રમ એકદમ સફળ બન્યો છે હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવા તેજસ્વી તાલાના પ્રોગ્રામ સૌ સમાજ કરે સૌ વિદ્યાર્થી આપણા જીવનનું એક છે જય જુલેસી ન્યૂઝ સાથે વિપુલ ધામેજા ઉપલીટા